Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલકત્તાના બનાવ મુદ્દે કલોલ ખાતે આવેલી આદર્શ હોસ્પિટલ, KIRC campus તેમજ અનન્ય મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા હડતાલને સમર્થન તેમજ રેલી યોજવામાં આવી. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં એક મહિલા ડોક્ટર પર થયેલા દુષ્કર્મ અને હત્યાના ગુનાએ સમગ્ર દેશમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આવી ઘટનાને લઈ દેશભરમાં નારાજગી વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈ કલોલ ખાતે આવેલી આદર્શ હોસ્પિટલ, KIRC campus Kalol ખાતે અનન્ય મેડિકલ કોલેજ, અનન્ય ફિઝિયોથેરાપી કોલેજ અને અનન્ય કોલેજના સ્ટાફ અને વિદ્યાર્થીઓ દ્વારા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપી દ્વારા જાહેર કલકત્તા બનાવ મુદ્દેની હડતાલને સમર્થન આપતા રેલી યોજવામાં આવી. ડોક્ટરો દ્વારા કૃત્યના વિરોધમાં વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. વિરોધ પ્રદર્શનના ભાગરૂપે 17 અને 18 તારીખે ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રાખવામાં આવશે. આ ઘટનાને લઈ ડોક્ટર અને સ્થાનિક સમુદાયમાં ભારે આક્રોશ છે અને કેસમાં ન્યાય મેળવવા માટે સખત આંદોલન કરવામાં આવી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.
કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં તારીખ 8મી ઓગસ્ટના રોજ એક મહિલા તબીબ ઉપર થયેલા દુષ્કર્મ બાદ હત્યાના મામલે કલકત્તામાં વિરોધના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તે સાથે સાથે આખા ભારતમાં પણ તેનો સખત વિરોધ કરવામાં આવેલ છે. તેથી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલનું એલાન આપેલ છે. તે અનુસંધાને ગુજરાતમાં પણ અત્રેની અનન્ય Medical College of Medicine and Research સંલગ્ન આદર્શ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પણ ઇમરજન્સી સિવાયના તમામ મેડિકલ સેવા શનિવારે તારીખ 17 ઓગસ્ટના સવાર 6 વાગ્યાથી શનિવાર તારીખ 18 ઓગસ્ટના સવારના 6 વાગ્યા સુધી ટોટલ 24 કલાક, એટલે કે 24 કલાક માટે તમામ મેડિકલ સેવા બંધ રહેશે. આ અમાનવીય ઘોર કૃત્ય સામે પીડિતા પ્રત્યે અમે સંવેદના અને શોક વ્યક્ત કરીએ છીએ અને સદગતના આત્માને શાંતિ મળે.
કોલેજના સર્વે સ્ટાફ અહીંયા હાજર છીએ. આજે અમે રેલી કાઢી રહ્યા છીએ, કારણ કે કોલકાતાની અમારી ફેલો ડૉક્ટર રેસિડેન્ટ જેના ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું, એના વિરોધમાં અમે અહીં ભેગા થયા છીએ. એક મેડિકલ પાસ કરતા અને એના પછી એમબીબીએસ કરીને, પ્રી એમબીબીએસ એક્ઝામ આપીને, પ્રી એમડી એક્ઝામ આપીને પછી એમણે જ્યારે આ સ્તરે પહોંચ્યા હોય અને જ્યારે આવી રીતે એના ઉપર જઘન્ય અપરાધ કરવામાં આવે ત્યારે એ જરાય પણ સહ્ય બની શકે નહીં. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સર્ક્યુલર પ્રમાણે અમે આજે અમારી ઓપીડી સેવાઓ બંધ રાખી છે. સાથે સાથે અમે એ પણ ધ્યાન રાખ્યું છે કે કોઈ પણ દર્દીને નુકસાન ના પહોંચે એના માટે અમે ઇમરજન્સી સેવાઓ શરૂ રાખી છે. એક માત્ર ડૉક્ટર તરીકે નહીં, પણ એક મહિલા તરીકે, એક સ્ત્રી તરીકે હું દેશના દરેક તમામ નાગરિકને અપીલ કરું છું કે અમને આ રેલીમાં સમર્થન કરે.
જેથી કરીને પીડિતાને પૂરતો ન્યાય મળે, પીડિતાના પરિવારને પૂરતો ન્યાય મળે અને પીડિતાની આત્માને શાંતિ મળે. We want justice and that's it. Our government, to our Indian government, please help.
We